હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે જે આ વાળ સીધા કરવાનું મશીન છે, હેર સ્ટ્રેટનર છે, એ આપણે આજે આ ખરાબ છે એટલે આપણે આને આપણે રિપેર કરશું આજે, બરાબર છે? તો આમાં જુઓ, આપણે ચાલુ બટન દબાવ્યું છે પણ એ થતું નથી, બરાબર? એટલે આ ખરાબ છે, તો આને આજે આપણે રિપેર કરીએ, બરાબર? તે શું પ્રોબ્લેમ છે જોઈએ. તો આને આપણે પિન કાઢી લઈશું અહીંથી અને હવે આને આપણે પહેલા ખોલશું, બરાબર? મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું નવા વીડિયો નાખું તો તમને તરત મળી જાય, બરાબર? એ કેટલા બોલ છે પહેલા તમને દેખાડું, એક, બે, ત્રણ અને ચાર. તો આ ચારે ચાર બોલ આપણે ખોલી લેવાના છે, બરાબર છે? પૂરેપૂરા બોલ ખોલી લેવાના છે મિત્રો. હવે આ નાનો બોલ છે એ જો આ પૈસામાં નથી આવતો તો આપણે નાનું પેચું લેવું પડશે. જો આ નાનાથી ખુલી ગયું, નાનું હોય તો. તો આ જુઓ, ચાર બોલ થઈ ગયા આપણે. આ ચાર બોલ ખોલીએ. આ પાછળનો કેબલ છે એ કાઢી લઈશું, બરાબર? તો આ રબરનું, આ રબર છે એને પાછળ ધકેલશું આપણે, બરાબર? આ રીતે તો પૈસું લેવાનું છે અને આ રીતે એને પાછળ ધકેલી દેવાનું છે, બરાબર છે? અહીંયા બેસાડેલું હોય તો એ પાછળ આ રીતે ધકેલશું એટલે નીકળી જશે. રબર નીકળી ગયું. તો આ કેબલ આ આ કેબલ આ રીતે લગાડેલો હોય અહીંયા, બરાબર? આ ક્લેમ્પ બહાર કાઢવાનો છે આપણે, બરાબર? આ ક્લેમ્પ માટે અહીંયા આપણે ધક્કો મારીશું અહીંયા ધીમે ધીમે, બરાબર? અહીંથી ધીમે ધીમે અને આવી રીતે કરી અને આને ક્લેમ્પ બહાર કાઢી લેવાનો છે અહીંથી, બરાબર? અહીંયા ક્લેમ્પ કરેલો આ રીતે જોવા નીકળી ગયું. હવે અહીંયા મૂકી દઈએ. આ બોડી છે એ ખોલશું આની, બરાબર? આ રીતે જો ખુલી ગઈ અને આ રીતે હવે પછી આ જે વાયરનો કેબલ છે એ આપણે આ રીતે અંદર બેસાડી દઈશું અને આ રીતે મૂકી દઈશું, બરાબર? પછી આ સ્વિચ છે એ લઈ લઈએ બે, બરાબર? બંને બાજુની એક એક સ્વિચ છે એ લઈ લઈએ. હવે આપણું આ સ્ટ્રેટનર છે જો અલગ થઈ ગયું છે, બરાબર? હવે આપણે આ પીસીબી આપણને જોવા મળી છે, બરાબર છે? આ રીતની જો આ છે, આ જે આપણે આમાં થોડુંક અલગ હોય છે. આ જેને આપણે શું આને હવે આ રીતે ફેરવતા હોય આ હેર સ્ટ્રેટનર, આટી ન ચડે આ વાયરમાં, એટલે આની આ રીતે ફોલ્ડિંગ હોય છે, બરાબર? અહીંથી આ રીતે ફોલ્ડિંગ હોય છે, આ રીતે ફરી શકે આપણે, બરાબર? એટલે આટી ના ચડે વાયરમાં, એ માટે આ રીતનું આવતું હોય છે, બરાબર છે? તો સૌ પ્રથમ આપણે વાયર પણ જોઈ લઈશું, બરાબર? એટલે મિત્રો હવે આપણે આમાં જુઓ, તમને જોઈ લેવાનું આપણે કે આમાં ક્યાં પ્રોબ્લેમ છે. આપણે જો પેલા સૌ પ્રથમ આપણે સામાન્ય જોવાનું છે કે સળગી નથી ગયું ને, રજિસ્ટર છે એ સળગ્યું નથી, બરાબર છે? પછી જો આ આ પીસી, આ ટીસી છે એ બરાબર છે, આ બરાબર છે, એમસીઆર બરાબર, સીવીસી બરાબર છે. તો આપણે આટલું જોઈ લેવાનું છે અને બાદમાં આપણે અહીંયા પણ અંદરના ભાગમાં પણ વાયર જોઈશું કે વાયર કોઈ છૂટી નથી ગયો, બરાબર? એ પણ આપણે જોઈ લઈશું. એટલે આપણે ખોલી લઈશું.
તો આ રીતે ધીરેથી ઉઠાઈ લેવાનું છે, બરાબર. અને આ તમને સ્વિચ દેખાય છે ત્રણ, બરાબર. આ રીતે જુઓ તમે, આ ઉપરની સ્વિચ છે એ પણ કાઢી લઈશું આપણે, અહીંયા મૂકી દઈશું, બરાબર. પાર્ટ જોઈ લીધા છે પણ કોઈ એમાં સળગેલો ભાગ નથી, બરાબર, હાલમાં દેખાતો નથી. તો આપણે અહીંયા પ્રથમ અહીંયા આપણે એ જોવાનું રહેશે કે આ વાયરમાંથી અહીંયા પાવર પહોંચે કે નહીં, એ આપણે સૌપ્રથમ જોઈએ, બરાબર. ચાલો, તો હવે આ જે છે વાયર, એમાં અહીંયા નીરખીને આપણે જોઈ લેવાનું છે કે ક્યાંય ફાયર નથી થયેલો ને, બરાબર. આ રીતે આ રીતે જોઈ લેવાનું છે તમારે, તો દેખાય તમને તો જોઈ લેવાનું. તો જો આપણને અહીંયા ફાયર દેખાય છે, જો એટલે કે અહીંયા ફૂટી ગયો છે, બરાબર, એટલે અહીંયાથી સળગી ગયો છે. તો સૌપ્રથમ આપણે અહીંથી જ કાપી લઈશું અને આગળ બીજો વાયર આગળથી કાઢીને જોડશું, બરાબર. તો આપણે અહીંથી કાપી લઈશું, બરાબર છે. આપણે ડાયરેક્ટ વાયરને કનેક્ટ કરી લઈએ, આપણે ગાંઠ મારી દઈશું અહીંયા, બરાબર, જેથી આપણે લગાડી શકીએ, આપણે લગાડવું એ રીતે. આ વાયર કાઢી લીધો છે, બરાબર છે. અને આપણે તો હવે આપણે આને જોવા માટે કઈ રીતે જોશું આપણે, તો જુઓ આપણી પાસે લેમ્પની પિન છે, તો આપણે લેમ્પની પિનનો ઉપયોગ કરશું, અથવા મલ્ટીમીટર હોય તમારી પાસે તો મલ્ટીમીટરનો પણ ઉપયોગ કરી શકાય, બરાબર. તો આપણે જો આ લેમ્પની પિન કાઢી લીધી મેં, અને આ પિનમાં આપણે આ નાખી દઈએ, બરાબર. આ રીતે કેબલ અને દૂર થોડોક મૂકી દઈશું, બરાબર. પછી આપણે પિન નાખશું અંદર, એટલે આપણને સરસ રીતે ખબર પડી જાય. આપણી પાસે મલ્ટીમીટર છે, પણ તમને મલ્ટીમીટર તમારી પાસે ના હોય તો આપણે આ રીતે પણ જોઈ શકીએ, બરાબર. આપણે પાસે મલ્ટીમીટર હોય તો મલ્ટીમીટરથી જોઈ લેવાનું તમારે. મલ્ટીમીટર આપણી પાસે છે, પણ આપણને તમને આ પદ્ધતિથી વધારે સરળ પડશે. એટલે પિન કાઢીને આમાં લગાડીને હવે આપણે આનો કેબલ અહીંયા આપી દઈએ, બરાબર. અહીંયા હવે તમારે અડ અડવાનું નથી. હવે આપણે જો પિન અડાડ્યું, જો લેમ્પ થઈ ગયો, બરાબર, લેમ્પ થયો, એટલે હવે આપણો કેબલ પાવર અહીંયા આવે છે, બરાબર છે. અને મલ્ટીમીટર આપણી પાસે છે જ તે, તો મલ્ટીમીટરથી પણ આપણે કરી શકશું, બરાબર. અને મલ્ટીમીટર હોય તો પછી બજરનો મોડનો ઉપયોગ કરી લેવાનો છે આપણે મલ્ટીમીટરમાં, બરાબર. આપણે આ બજર મોડનો ઉપયોગ કરીએ ને તો તરત આપણને ખબર પડી જાય, બરાબર, કે પાવર પૂરો આવે છે. જો આપણે અહીંયા એક પિન અહીંયા રાખવાની, પિનનો છેડે, બરાબર, અને બીજો છેડો આપણે અહીંયા લાલ ઉપર રાખશું, અથવા આપણે જો વાદળીમાં ન થયું એટલે આ આ કલરમાં જોઈશું આપણે. થઈ, હવે આપણે આ છેડામાં થયું, હવે આપણે વાદળીમાં આ બાજુનો છેડો હોત હોય, સમજ્યા? જુઓ જુઓ થઈ, એટલે આપણને તરત ખબર પડી જાય એટલે બજર મોડમાં, બરાબર. તો પાવર આપણે આવે જ છે, બરાબર. અહીંયા આપણે જે રોટેટિંગ હોય છે, આ આપણે રોટેટિંગ છે આ પિન, બરાબર, અહીંયા હતી ને આ આપણે રોટેટિંગ પિન, અહીંયા આપણે તો આપણે બધા વાયર કાપી લઈશું એ સાઈડના, બરાબર છે.
અને આપણે ફરીવાર વાયરિંગ કરી દઈએ, બરાબર. આપણને બરાબર આપણે ગાંઠ મારવાની છે અંદર, જેથી આપણે વાયર પાછો બહાર ના આવતો રહે, બરાબર. હવે આ છેડાને ડાયરેક્ટ આપણે આપી દઈશું પાવર. એટલે આપણે અહીંયા દીવાસળીથી સળગાવીને બીજો છેડો આપણે અહીંથી કાઢી લઈએ, બરાબર. તો મિત્રો આપણે ગાંઠ મારી લેવાની છે તમારે, બરાબર. આ રીતે ગાંઠ મારી લેવાની છે અને પછી આ રબરનું આ ભાગ છે એટલે આપણે અહીં લગાડવાનો કેપ છે એ આપણે અંદર નાખી દેવાનું છે, બરાબર, ભૂલ્યા વગર, નકર તમારે ફરીવાર પાછું બધું ખોલવું પડશે. એટલે આ કેપ આ રીતે નાખી દેવાની છે, બરાબર, અંદર આ રીતે. જો આ ભાગ છે ગોળ સરખો ભાગ છે એ બહાર રાખવાનો તમારે. પછી આપણે અહીંયા આપણે આ રીતે ગાંઠ મારી દઈશું વાયરને આપણે, બરાબર, સોલ્ડરિંગ કરી દેવાની છે આ રીતે, બરાબર. આ રીતે તમારે કરી દેવાના છે, જેથી વર્કિંગ ના થાય એવી રીતે તમારે વોલ ચડાવી દેવાના છે, બરાબર. અને પછી આપણે આને ટેપ મારી દેવાની છે, તો ટેપે મારી દઈએ આપણે, બરાબર. તો આપણે એને ટેપ મારી દઈએ. હવે આપણે ગોળ ગોળ આને ટેપ મારી દઈશું એટલે મજબૂત થઈ જાય એટલે, બરાબર, આ રીતે. હવે આપણે બાજુના છેડા ઉપર પણ આપણે આ રીતે ગાંઠ મારી દઈશું અને ટેપે મારી દઈશું, બરાબર. ચાલો તો આને આપણે આ રીતે મારી દઈએ, આ રીતે જુઓ તમે, બરાબર. રીતે વોલ ચડાવી દીધા. હવે વધારાનો જે વાયર છે તો કાપી લેવાનો, બરાબર, નકર આપણને નડ્યા કરશે અથવા વાયરિંગ આ ગરમ થાય ત્યારે અડે છે તો સળગી શકે છે, એટલે આપણે વધારાનો વાયર કાપી લેવાનો છે. અને પછી આ રીતે કરી અને આપણે ટેચુ સ્ટેપ મારી દઈએ, બરાબર, ટેપ આપણે મારી દઈએ. તો હવે આપણે બંને જો ટેપ મારી દીધી છે આ રીતે, બરાબર. અને અહીંયા જો બહાર ના ખેંચાય એ માટે આપણે ગાંઠ પણ મારી દીધી છે, બરાબર. એટલે હવે આપણે અહીંયા અહીંયા પણ એક ટેપ મારી દઈશું, એટલે નકર ખેંચાઈ ના જાય, બરાબર, નકર ખેંચાઈ જાય પાછું. તો આ રીતે આપણે ટેપને અહીંયા ગાંઠ ઉપર પણ ટેપ મારી દઈએ, જેથી ખેંચાય નહીં આપણો, બરાબર. હવે આપણે આને ગાંઠને બેસાડી દેવાની છે, બરાબર. આ રીતે આ સારી રીતે આપણે અહીંયા બધું વાયરિંગ બેસાડી દેવાનું છે, જેથી આપણે ધીરે ધીરે દબાવતા જઈશું એટલે આપણા વાયરિંગ બેસી જશે, બરાબર. આ બધું બેસી ગયું. હવે આપણે જો આ બેસી ગયું એટલે હવે આપણે આ ભાગ લગાડી દઈએ, બરાબર. તો પહેલાં ઉપરનો ભાગ લગાડી દઈશું, જેથી આપણે આ ગાંઠ સરે નહીં, બરાબર. હવે આપણે અંદર વાયર નાખી નાખતા જવાના છે અને દબાવતું જવાનું છે, બરાબર, આ રીતે. એટલે આપણો વાયર સિફ્ટીમાં પણ ના આવે, બરાબર. જો આ બેસી જાય છે. હવે આપણે ધીમે ધીમે આને તો જુઓ મિત્રો આ રીતે દબાવી રાખવાનું છે અહીંયા, બરાબર. આ રીતે દબાવી રાખશું ને અહીંયા પછી આપણે આ જે રબરની જે લગાડ્યું હતું રબર, બરાબર, એ આપણે રબર ચડાવી દેવાનું છે, નકર તમે ફર વારંવાર નીકળ્યા કરશે. એટલે રબર આપણે પહેલાં ચડાવી દઈએ અહીંયા, એટલે આપણે એક ઉપરથી નીકળતું બંધ થઈ જાય, બરાબર. અહીંથી અહીંથી મજબૂત આને સ્ક્રૂ પહેલાં મારી દઈએ જેવા તેવા, એટલે જો આ રીતે સ્ક્રૂ મારી દીધા બંને, એટલે જે આપણે આ જે સ્વિચ વારંવાર પડી જાય એ ના પડે. હવે તો આવી સ્ક્રૂ આપણે લગાડી દીધા છે અને એક આપણે મોટો સ્ક્રૂ અહીંયા લગાડવાનો છે, એ પણ લગાડી દઈએ. તો હવે આપણે એકવાર જોઈ લઈએ મિત્રો, બરાબર, કે આપણું જે હેર સ્ટ્રેટનર રીપેર કર્યું એ. તો ચાલો આપણે જોઈએ. હું લેમ્પ બંધ કરું છું, લેમ્પની પિન કાઢી લઉં છું, બરાબર, એટલે તમને દેખાય. તો આપણે લેમ્પની પિન કાઢી એટલે હવે આપણે આ જુઓ અહીંયા લાઇટ થવા મળી દે. તો જો આ છે લાઇટ આવી, લાઇટ થવા મળી છે. હવે આપણે ચાલુ કરીએ. આ દબાઈ રાખ્યો એટલે ચાલુ થઈ છે, બરાબર. જુઓ લાઇટ અહીંયા લાઇટ થઈ, જુઓ ઉપર નીચે ઉપર નીચે થવા મળ્યું, જુઓ અહીં થાય છે. તો હવે આપણું હેર સ્ટ્રેટનર ઓકે થઈ ગયું, બરાબર. તો મિત્રો આપણે કોઈ પણ ખર્ચા વિના આપણે જો હેર સ્ટ્રેટનર રીપેર કરી નાખ્યું, બરાબર છે. તો મિત્રો જો આ રીતે હવે આ આપણે વધઘટ કરવું હોય, જો લેવલ બતાવે છે, બરાબર, આ પહેલો લેવલ, આ બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો, બરાબર. આ રીતે જો લાઇટ ઓછી થઈ જાય છે તો આ અપ ડાઉન છે, બરાબર છે. અને આપણે બંધ, આ પાછું બંધ કરી દઈશું તો બંધ થઈ જશે. તો આ રીતે બંધ, બરાબર. આ બાજુ આ રીતે ચાલુ થઈ જાય, બંધ ચાલુ થઈ જાય, બરાબર. અહીંયા જો આ ચાલુ થઈ ગયું. હવે બંધ કરી દઈએ મિત્રો આપણે, કારણ કે વધારે ગરમ થઈ ગયું છે. જો આ કંઈ અડાતું નથી, એટલું ગરમ થઈ ગયું છે. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે ઘરે બેઠા કોઈ પણ વસ્તુ રિપેર કરી કરીએ છીએ, બરાબર છે. બધા ટાઈટ કરી દઈએ, બરાબર. આ સ્ક્રૂ આપણે લગાડવાના છે, એ સ્ક્રૂ આપણે ટાઈટ કરી દઈએ બધા, બરાબર. આ રીતે ટાઈટ કરી દેવાના છે ત્રણે ત્રણ. અને હવે આપણે આ જે સીપીઓ છે એ આપણે લગાડવાનો છે, એ લગાડી દઈએ, બરાબર. આ રીતે તમારે લેવાનું છે. જો આ રીતે ભાગ અહીંયા અહીંયા લગાડવાનો છે આપણે, તો આ રીતે પેલા બાજુ લગાડી દઈએ અને ખેંચી અંદર ખેંચવાનું છે તમારે લગાડીને, એટલે એ ચડી જશે અંદર, બરાબર. આ રીતે જો ચડી ગયું આ રીતે. હવે આપણે આનો બોલ પણ લગાડી દઈએ અહીંયા. આ સ્ક્રૂ આપણે ચડાવી દીધો. તો મિત્રો આપણે જુઓ કોઈ પણ ખર્ચ વિના આપણે હેર સ્ટ્રેટનર રીપેર કરી નાખ્યું. કરતા રહીશું અને તમને હું શીખવાડતો રહીશ, બરાબર. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. તો મિત્રો આવતા વિડીયોમાં ફરીવાર મળીશું. Thank you.